નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ નોટિફિકેશન છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આરોગ્ય શાખા મહાનગરપાલિકા ખાતે તદ્દન હંગામી ધોરણે કરાર આધીન જગ્યાઓ ભરવા અંગેનું આ નોટિફિકેશન છે. રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા હસ્તક નેશનલ હેલ્થ મિશન એટલે કે Nhm હેઠળ medical officer M B B S, R B S K medical officer એટલે કે આયુષ, આરબીએસકે ફાર્માસિસ્ટ અને આરબીએસકે એએનએમ એટલે કે Fhw ની અગિયાર માસ માટે કરાર આધારિત ભરતી કરવાની છે. આ જગ્યાઓ માટે જરૂરી વિગતો આરોગ્ય સાથીની વેબસાઇટ અહીં લિંક આપેલી છે, આરોગ્ય સાથી dot gujarat dot gov dot in પર ઓનલાઈન પ્રદર્શિત કરેલ છે. એટલે કે આ વેબસાઇટ છે તેના પર તમને આનું નોટિફિકેશન પણ મળી જશે અને એપ્લાય કરવા માટેની લિંક પણ તમને ત્યાંથી મળી જશે. ઉત્સુક ઉમેદવારોએ પ્રવેશ ઓપ્શન પર ક્લિક કરી રજિસ્ટ્રેશન કર્યા બાદ કરંટ ઓપનિંગમાં જઈ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવે છે. જાહેરાતની તમામ વિગતો વાંચીને પછી ઓનલાઈન અરજી કરવી અને વધુ વિગત માટે અરજી કરેલ ઉમેદવારે document verification, walk in interview માટેની યાદી W W W dot R M C dot gov dot in પર મૂકવામાં આવશે, જે rmcની વેબસાઇટ પર સમયાંતરે જોતું રહેવાનું. મિત્રો, આ તો નોટિફિકેશન. તો હવે આપણે નોટિફિકેશન છે તેની કેટલી જગ્યાઓ છે અને શૈક્ષણિક લાયકાત, માસિક વેતન છે તે બધું આપણે જોઈ લઈએ. તો પહેલી ભરતી છે મેડિકલ ઓફિસરની એમબીબીએસની, તેમાં કુલ આઠ જગ્યાઓ પર ભરતી છે. વયમર્યાદા છે તે બાસઠ વર્ષ સુધીની છે. એમબીબીએસનું જે કોર્સ હોવો જોઈએ અને તે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગમાં તેનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. તેનું માસિક વેતન છે તે છે પંચોતેર હજાર. ત્યારબાદ આરબીએસકે મેડિકલ ઓફિસર આયુષ, તેમની પણ આઠ જગ્યાઓ છે, ચાર સ્ત્રી અને ચાર પુરુષ. વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષની છે. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઇન બીએએમએસ, બીએસએએમ અને બીએચએમએસ અને ગુજરાત હેમો homeopathy Ayurvedic counselling board registration registration એ ફરજિયાત હોવું જોઈએ. ત્યારબાદ તેમનો પગાર ધોરણ જોઈએ તો તે એકત્રીસ હજાર છે. ત્યારબાદ છે આરબીએસકે ફાર્માસિસ્ટ, કુલ જગ્યાઓ છ છે. વયમર્યાદા છે ચાલીસ વર્ષ. Graduation in graduate in B Pharm અથવા તો D Pharm, Gujarat Gujarat pharmacy councilling board registration એ રિક્વાયર્ડ હોવું જોઈએ.
ત્યારબાદ તેમનો પગાર છે તે સોળ હજાર રહેશે. ત્યારબાદ ચોથું છે આરબીએસકે એએનએમ અથવા તો Fhw, તેમની કુલ ચાર જગ્યાઓ છે. વય મર્યાદા છે તે પિસ્તાલીસ વર્ષની છે. તેમાં એફએસડબલ્યુનો કોર્સ હોવો જોઈએ અથવા તો એએનએમનો કોર્સ હોવો જોઈએ. તે પણ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગમાં તેનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગમાં પણ તેમનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. તેમનો પગાર છે તે પંદર હજાર રહેશે. મિત્રો, ત્યારબાદ તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકશો તેની સૂચનાઓ જોઈ લે. ઉમેદવારો ફક્ત ઓનલાઈન અરજી એટલે કે જે આ વેબસાઇટ પર અરજી કરશે તે સ્વીકારવામાં આવશે. રજિસ્ટર રેડી, સ્પીડ પોસ્ટ, કુરિયર અથવા તો સાદી ટપાલ દ્વારા અરજી આવશે તે માન્ય ગણવામાં આવશે નહીં. ત્યારબાદ બીજું છે, સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરેલ નહીં હોય તેમની અરજી નામંજૂર કરવામાં આવશે. અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય રહેશે. ઉમેદવારે એક કરતાં વધુ પોસ્ટ માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. એક જગ્યા પર એક કરતાં વધુ વખત કરેલી અરજી ઓનલાઈન અરજી માન્ય ગણવામાં આવશે નહીં. જાહેરાતમાં દર્શાવેલી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. ઉપરોક્ત જગ્યાઓ માટે કરાયેલ આધારે સમયગાળો અગિયાર માસનો રહેશે, જે મુદતમાં જરૂરિયાત તેમજ બજેટના આધારે વધારો કે ઘટાડો કરી શકાશે. ઉક્ત જગ્યાઓ વધારો કે ઘટાડો કરવાની કે ભરતી રદ કરવાની તેની આખરની આખરી નિર્ણય એ chairman Shri urban health society Rajkot નગરપાલિકાનો રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો આપને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.